ઓહો ભાઈ, વરસાદ જો અહીંયા ચડ્યો, કાળા ગજબનું ખડ છે. આવું ખડ છે, આવું. તો હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છે. આજ તો આપણે લીંબુ નથી ગયા ને આજ તો આવ્યા છે આપણે દાડીએ. ને મારા પપ્પા તો જો સડી ગયા છે ને હા આપણે નીંદવાનું છે. આ છે કપા. હાલો તો આ સા આપણો છે. તો આપણે તો પેલા ફિલહાલ અત્યારમાં નીંદવા મળવી. તો ફેમિલી, આપણે તો જો લઈ ગયા છીએ ને એટલું આપણે બોટલ પડે ત્યાંથી ઉપાડ્યો હતો તો એટલું નીંદ્યું છે. ને મારા પપ્પા મારી પાસે રહ્યા છે ભાઈ. હવે જોઈ છે આખો દિવસ કેમ જાય. અને બે જણા અહીંયા નીંદે છે, દાડીએ છે. હાલો તો વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો સારો લાગે લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. હાલો વિડીયો બનાવવાના ચક્કરમાં આપણે રહી જઈશું વાહે, તો આપણે લેવા મળે. તો ભાઈ મિત્રો, આમાં તો ખડ જો કાળા ગજબનું ખડ છે. આપણે તો એટલું હાલી ગયા છીએ ને વાતાવરણ જો, વાતાવરણ એક નંબર થઈ ગયું છે. અને બે જણા આગળ ઓલા પણ હાલ્યા જાય છે નીંદતા નીંદતા. અને આપણે તો શેઠે લીધું એટલે પહોંચીએ છીએ. અને આજ તો અમે 8 દાડિયા આવ્યા છીએ ગામમાંથી. વાતાવરણ સારું છે, ઠંડુ, પણ તોય ગરમી તો થાય છે ભાઈ મને. અને આ અમારે એક ભાણી બેનનો, આ અમારે એક ભાણી બેનનો સાહ છે. આમાં કપા ક્યાંય તો દેખાતો નથી. એક ભાણી બેન અહીંયા છે. અને જો બધા જો વાહામાં વાહ બધા નીંદે જાય છે. આપણે હાલ્યા જઈએ છીએ, આપણો સાહ છે. તો આ નાની ભાણકીનો સાહ છે. તો હાલો એને થોડુંક મોટું મોટું ક્યાંય નહીં થોડું આવું ખડ છે, આવું થોડુંક ક્યાંય નાખ્યું એટલે હારે થઈ જાય. આજનું વાતાવરણ ભાઈ છે ને એક નંબર છે જો, અને મજા આવે છે.
બપોર સુધી તો ભાઈ મજા આવશે, વાતાવરણ સારું છે એટલા માટે. અમારે એક આ ભાણે બેનને જોઈ મારો સાહ દઈ દીધો, આપણે એને સાહમાં વીએ છીએ. આમાં એક દાડિયું આ રહ્યું ને પહેલા નંબરનું, એ પહેલાં આપણે હારે લીંબુમાં આવતું. જો આ ધોળા શેટવાળો. ઓહો હો ભાઈ, વરસાદ જો અહીંયા ચડ્યો, એ વરસાદ ચડ્યો એ જો. અને આપણે ટાઈમ ભાઈ થવામાં છે 10 મિનિટની વાર છે. અને સાહ તે બધા જો પૂરા થવામાં છે, બસ એટલા છે. તો પૂરો કરી નાખ્યો છે અને પાણી બેનને પૂરો થવામાં છે. અને આ વરસાદ જો ભાઈ, પવન નીકળ્યો, એ પવન ને મારા પપ્પા જો અહીંયા બકરા હાટું વેલા ને એવું લે છે. જો એમનો સહાય પૂરો થઈ ગયો છે. હવે આ બધા થોડા થોડા રહ્યા છે એટલા એટલા. અને વરસાદ થઈ ગયો છે ભાઈ શરૂ. જો પવન એવો વાય છે, જો પવન ને વરસાદ શરૂ થઈ ગયો છે. તો હવે હાલો એટલા પૂરા કરીને આપણે જવા દેવી ઘરે. બધા પોગી ગયા છે, હળવું હળવું આવે છે બધા. જો બે આગળ ને બે ત્રણ પાછળ આવે છે. અને મારા પપ્પા જો અહીંયા હાલ્યા આવે છે, એ વળે ઓલા શેઠે હાલ્યા, જો અહીંયા આવે છે. હાલો મારા પપ્પાની રાહે છે, મારા પપ્પા આવી જાય એટલે ભારો આપણે લીધો છે, બાંધીને જવા દેવી ઘર બાજુ. મોટા જો આપણે તૈયાર કરીને જ મૂક્યું છે. તો ફેમિલી આપણા તો આવી ગયા છીએ ઘરે. બકરા જો બપોરનું જમવાનું થઈ ગયું છે. મારા બા જો કઢી હોય કે દાળ હોય બનાવે છે, ભંગાર કાઢે છે. હાલો તો હવે આપણે હાથ પગ મોટું બોડું ધોઈને કપડાં બપડા ધોઈને કપડાં બપડા બદલાવીને ફ્રેશ થઈ જાય ને આપણે જમી લેવી. તો ફેમિલી આપણે તો બપોર પછી બપોરે જમી કરીને બપોરે ચા પાણી પીને હવે જો અમે તો અહીંયા પહોંચી ગયા છીએ. અને દાડિયા એટલે અહીંયા હલાવે છે બધા, અહીંયા પોગવામાં છે. અને ઓલા ભાઈઓ તો બધા જો ઘરના સડી ગયા છે. અને આપણે આમાં ચાર શાહ વધે છે, તો ચાર શાહમાં આપણે બબ્બે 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 જણાને સડી જવાનું છે.
તમારા ઘરે પડી હે બા, અમારા ઘરે પડી ગઈ, તમારા ઘરે.
હાલો તો આપણે તો ફિલહાલ હવે તો પેલા નીંદવા જ મળી.
બા દાંતડું.
તો ફેમિલી આપણે તો જો આ શાહ છે ના ખડ જો એટલો ભાગ આ નીંદાઈ ગયો ને હવે એટલું રહ્યું છે 500 સા ને બધા નીંદે છે. લગભગ સાંજે પૂરું થઈ જાય. તો ફેમિલી, આપણે તો હવે જો સાહ પૂરો થવામાં છે, એટલું રહ્યું છે તો કાઢી નાખી. હાલો, પછી આમ સાહમાં પડવી આડા કરી નાખી પૂરું ને હવે થોડીક વાર છે. અહીંયા એટલું આ છે ને એટલું અહીંયા છે. ખડ તો ભાઈ દુનિયાનું ખડ હતું, ભયંકર ખડ હતું. આમાં તો આવડું આવડું ખડ હતું અને આવું ખડ તો મેં પહેલી વાર જોયું. આ મારા કાકી છે. તો મિત્રો, આપણે તો હવે જો બધા એટલામાં આવી ગયા છે, બસ એટલું બાકી છે હવે છેલ્લું. બધા શાહમાં ચડી ગયા છે અને આપણે તે એકાદા શાહમાં બેસી જઈએ. હાલો તો હવે એક ફટકી મારે એટલે બધું પૂરું. તો મિત્રો, આપણે તો હવે પૂરું થઈ ગયું છે ભાઈ. બધા જો હાલવા મળ્યા છે ઘર બાજુ. તો હાલો, આપણે તે હાલવા મળવી ધીરે ધીરે.
તો ફેમિલી, આપણે તો નીંદી નીંદીને કારવીને આવી ગયા છીએ, ફ્રેશ બ્રેશ થઈ ગયા ને થોડું કામ હતું પતાવી આવ્યા. અને હવે તો વાળનો ટાઈમ થઈ ગયો છે. મારા બા બનાવે છે ભાઈ રોટલા અને બનાવી નાખશે હમણાં દક્ષ શાક અને આપણે વાળું કરી લઈશું. અને કાલે આપણે જ્યાં જવાનું થાય એનો વ્લોગ બનાવશું. અને હવે આ વ્લોગ તમને ગમ્યો હોય તો એક લાઇક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વ્લોગ જોવા માટે. અને હવે મળીશું એક નવા જબરદસ્ત વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.